હું તો કેવડો ભાઈ ગાવું રે, ગંગા જળ ભર્યો વાટે કહું, એમાં પગ ધોઈ પાવન થઈએ રે. આ ગગન મંડળમાં ગુપ્ત ગેરી નરસુદો નિરાધાર. આ ઓમ સોમના જાપ જાપી લો, સુન મંડળ વાસે સદગુરુ વિના કોણ માર્ગડો બતાવે? હા, કોણ માર્ગડો બતાવે સદગુરુ વિના, ભવસાગર મોથી તારો. આ સદગુરુ શરણે બોલે કાળીદાસ, દાસને લેજો ઉગારી, સદગુરુ વિના કોણ માર્ગડો બતાવે? મારા મૈયરિયોની વાત, મારા પિયરિયોની વાત સદગુરુ કહેતા જજો. મારા મૈયરિયોની વાત, મારા પિયરિયોની વાત સદગુરુ કહેતા જજો. એ કહેતા જજો રે, દાન દેતા જજો. મારા મૈયરિયોની વાત, મારા પિયરિયોની વાત સદગુરુ કહેતા જજો, સદગુરુ કહેતા જજો. મીરાબાઈ વાત કરી છે.
એ બીજ ભરવાના લઈ જા મારા રોમદેવ, રણુજા શહેરમાં મન મોયો રે લો. આ બીજ ભરવાના લઈ જા મારા રોમદેવ, રણુજા શહેરમાં મન મોયો રે લો. આ મારવડ જોવા લઈ જા મારા રોમદેવ, રણુજા શહેરમાં મન મોયો રે લો. એ પોકરણ ગઢ જોવા લઈ જા મારા રોમદેવ, રણુજા શહેરમાં મન મોયો રે લો. આ મારવાડ દેશ જોવા લઈ જા મારા રોમદેવ, રણુજા શહેરમાં મન મોયો રે લો. હા, તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું છે. કઈક આત્માનું કરી લો.
ભાવના છે સાહેબ, એ તો તમારે મહાકાળી મા તમને આશીર્વાદ આપે. અને ભગીરથ દાદા જે ગંગા તમારા પૂર્વજોએ પ્રગટ કરી હતી ને, એ ભગીરથ દાદાના આશીર્વાદ તમારા ઉપર આજે કૃપા કરી ગયા છે સાહેબ. આખો સમાજ, આખા સમાજમાં લીલોતરી પરસોણી, જો જુઓ તો ભાવ પરસોણા છે. અને આને આખા ગોમનું ભેગું કરીને કીધું કે આખા ગોમનું જમાડો, મારા આગાવાલોને બહુ બોલાવો અને મારા આગાવાલોને હું કહું ને એટલી પેરમણી આલો. સાહેબ, આ બધું ભેગું થયું. ગોમવાળા કે કોના માટે બજેટ જુઓ, પૈસા તો જોવું ને. પૈસા ક્યાં ઉધારવા? કે મેં ક્યાં કીધું જ મને સમાજની બહાર મૂકો, તમે ઘર દીઠ પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાણું કરો, લેવા દેવા વગરનું ઉઘરાણું આવ્યું. અને અને પાંચસો પાંચસો રૂપિયા ઘર દીઠ ગોમવાળાએ ઉઘરાણું કર્યું, આખા ગોમને જમાડ્યું, હગાવાલોને ભેગા કર્યા, એને કીધું એ પેરમણી કરી હગાવાલોને. છેલ્લે આવા ચોતરા ઉપર ઓટલા ઉપર વાને સડાયો, એ ગોમને ફુલહાર કર્યો, સાલ ઓઢાડી અને ફુલહાર કરીને કંકુનો ચોલ્લો કર્યો. અને પછી અને બુદ્ધિ આલી સાહેબ, જો બાજુવાળા મિત્ર એ ગુરુએ અને ગોમ આગળ પગે લાગીને કહે છે કે ગોમ છે ને એ તો મારું મા બાપ છે દુરા કાકા, અને ગોમના આગળ વિશેષ કંઈ કહી શકું ને એટલી મારી ગરીબની હેસિયતે નહીં, પણ ઓમે ઓમ ગોમ ભેગું થયું છે. અને બે બ્યાહો વેચીને ઊંટ લાવ્યો હતો, તે ગોમનું હું અડે તો બે બ્યાહો લાવી આલો અને બે ઊંટ નફા પડ્યા.
બે ઊંટ નફા પડ્યા, ગોમના ભેગો આડ્યો આવી ગયો સાહેબ. એટલે કહેતા કે ગુરુની ગમ વિના ઘર તમારે નહીં જડે. અને લોહિયાને લાખાને કીધું, લોહિયાન સાહેબ આઠ વર્ષની જુલા કાકા અને લાખો રાજા પંચાવન સાઠ વર્ષનો, પણ આઠ વર્ષની દીકરી લોહિયાન લાખાને બોધ કરે છે કે ધીરે લાખા બ્રહ્મમાં ભરવું રે હોય તો એ વધારો જે ધીરે લાખા જગતની માયા તમે તેના બરોબર મોનો જે.
કરુણાના સ્વામી તમને દુનિયા શું કહેશે? કરુણાના સ્વામી તમને દુનિયા શું કહેશે? બ્રજને સંભાળી તમે લેજો સદગુરુ મારા ચરણોમાં લેજો, એ ચરણોમાં લેજો.
મારા વાલા એને મને માયા લગાડી મારા વાલા. ડાકોરનો ઠાકોર રાજા રણ છોડશે, એને મને માયા માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા, એને મન માયા, એને મન માયા. સદગુરુ ભગવાન કી.